હા, કોમનો ને બોમનો બહુ વખો પડે. હા, કોમે કોમે મારે મારે કોમ કરવું પડે. હા, કેટલું કોમ કરવું પડે. અને ગોમમાં બોમમાં તો ઓટો બોટો મારું, ગોમમાં જઈને ઓટો બોટો મારું. પણ છોકરો એ થઈ ગયો છે, છોકરાની ઉંમરે થઈ જાય છે, જાજી બહુ થઈ જાય, છોકરાની ઉંમરે થઈ જાય. ગોમમાં ઓટો મારું ને કોઈ જો એવો હરીનો લાલ મરી જાય તો શંકુભા તમારા છોકરાનું હું હગું કરાવું તો બહુ સારું થઈ જાય. તો અમારે કોમે કોમે થોડું ઓછું પોક અને બે કોમ અને કોમ નકા હાથે હાથે બધું કોમ કરવું પડે જાતે. અને આમ તો એટલું થઈ જાય તો છોકરાને સારું લાગે અને મને સારું લાગે. અને કોમ એટલું થઈ જાય તો ના સારું કહેવાય એટલું તો કોકે કે ના છોકરાને પૈના આવે તો ઘરમાં કોમે ઓછું પોક, બે કોમ થાય. ગોમમાં બધું જવા દે, કોઈ આવે તો વારી કોઈ સમાચાર સમાચાર પૂછે તો. ઓ જીગો, હું ગોમમાં જતા આવું.
હા તે જતા.
ગોમમાં ઓટો મારીને આવો હો.
એ હા.
જા રે. હા
અરે આ શંકાભાઈ વાળાને ઓટો મારવા જવું પડશે. અને હમણાં ઈવન તો ડોશી બોશી અને કોમ જ કોણ કરતું છે. એક વાત આવી, શંકાભાઈ વાત તો કરવી પડશે છોકરા બાબતની. પણ મારો છોકરો ભણેલો નહીં ગમાવે તો છોડી મારી ઈચ્છા શું છે ના તો હગું તો કરાવવું જ છે, વાત તો નાખવી જ છે કે છોકરો તો આ કોલેજ બોલેજ કરેલો તો એ વાત તો નાખવી. પણ શંકાબા આવું બોલો, તમારો છોકરો રાજી છે? રાજી છો ને એમાં શંકાબા કોમ કેટલું પોક, વધારે કોમ પોક. શંકુબા હાથ પાછી મને ખબર, વાત તો કરી આવું. શંકુબા શેતમ જતા તો ફોન તો રાખતા નહીં, ફોન જ માકું ન કરવાનો. હવે જલ્દી હેરવા દે, બા શંકુબા જતા રહી ગયા છે. અલ્યા શંકુબા તો હમણાં આવી છો ઉપડ્યા લાગી તૈયાર થઈ બે ટાટ લુગા તૈયાર થઈ તો હોય ને. ઓહો હો શંકુબા ચલા રે?
હા, કેવું ચાલે?
હો ચલા રે?
હું ગોમમાં જતો હતો.
હું જો બે કોમ હતું કેમ નેમ?
ઓવા ખાલી કહું ઓટો મારતા ગોમમાં જતો હતો એમ.
એક વાત લાવ્યો હું તમે ચા પોતો કહું.
જે વાત લાયો? આ ચા ચા પાણી બધું કરાવો, હારી વાત લાયો હતો બુટો.
આ લેડો તો ને તમારા ઘેર જ વાત કરી, રસ્તામાં હું વાત કરવાની. આ તો વારે હોપરો કોટો હોપરો તા આવતો.
ઓવા તેડો તને ઘેર ચા ચા બા પાણી કરાવીએ.
હા લેડો હવ કા તો અત્યારે વારે હોપરો કોટો હોપરો.
તેડો તને ઘેર. હા
તો શંકાબા વાત તો સારી હે, પણ તમારો છોકરો રાખે તો સારું
હા હા, પણ તે વાત તમે હારી લઈને આવ્યો તો હારું જ ને બુડો.
કે તમારે કોમ કરવું માટે વાત તો એવી છે.
હા હા, ખાટલો લાવો.
ના ના ખાટલો નહીં આપો તો બરાબર. હા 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 દસ મિનિટ વાતમાં હું ખાટલો જોવો.
પારી પર બેસી ગયું. હા તો બરાબર.
બે હું શું કહેતો હતો કે વાત સારી છે, પણ તમારો છોકરો ભણેલો મને ના પાડે તો મારી આબરૂ નું થાય.
હા બોલો. હા, કશું ના ના પાર પારતો છે ના હું પાર. બોલો.
તે એક હગુ અને હગાની બાબત આવ્યો.
ભગવાન બાબા યાર તો હારું બુડો કે કરાવો તો હારું જ ના.
ઓહો
મારે કોમનો બોમનો વખો પર બહુ યાર.
એટલે કાલ અમે ભાઈ જતા ને એટલે એમ કહેતા કે મારા છોડીને હગું કરાવી ગયું.
હા હા,
તો હું કહું ચોક્કસ પૂછીને વાત કરી તમને.
તે આપણા કરાવી દેવા કુકુ હતો.
તે બધી વાત તમારી કરાવી દો એવું હોય તો.
હા
પણ સોરી હતા હાલે મોમાં નહીં રહ્યા.
તે આપણે તો વાંધો પછી તો આવશે જ નહીં મોમાં નહીં તો તાન પછી.
હા હા, ભાઈ તો આવી જશે. એટલે તને કરો શું કરવું, તૈયાર તમે?
હા, અમે તો તૈયાર જ છીએ. મારે મારા ભાઈને પૂછવાનું હોય ને, મારા ભાઈને પૂછી લઉં.
હમ
મારા ભાઈ એવું કે, મારા ભાઈ એમ કે તૈયાર તો તૈયાર જ છીએ.
તમારા છોકરાને બોલાવીને તમારા છોકરાને પૂછી લો એવું હોય.
ના, મારે પેલા ભાઈને પૂછી લઉં, છોકરાને તો આપણે પૂછવું, છોકરાને તો પૂછી લઈએ, પેલા ભાઈને પૂછી લઉં હું.
હા તે પૂછી લો.
એ કે ભાઈને પૂછી લઉં, ભાઈને હું વાત કરી લઉં.
ચોખાની બોલાવો કે તને હોય.
હા તે તો હું બોલાય લાવું ભરત.
હા બોલો તાવ.
હા રે, તમે બેહો, હું ભાઈને બોલાવીને આવું હાલ જ.
હા હા જલ્દી કરજો.
કોનો બેહો પછી હા બોલાવીને આવો કે ચા પાણી બધા કરીએ, બરાબર?
હા હું તો એ હા
હું બોલાવતા આવું.
બોલાવીને જલ્દી વાર વળગ્યો, મારા પાસે થોડું કોમ કે.
હા હા, લબી અબી બોલાવીને આવું. ઓ ભરતભાઈ, ઓ ભરતભાઈ,
હલો શંકાભાઈ, તમે આવ્યા?
હો હા થોડું કોમ હતું તો આયા તો બોલાવા.
ચમ શું કામ હતું?
ઘેર મહેમાન આયા બરાબર, છોકરાની વાત લઈને આયા.
હા હા હા
તે કે હું તમારા છોકરાને હગું કરાવું.
હા હા
પછી મેં એમ કીધું, હું કહું ઉભા હતા ને હું મારા ભાઈને બોલાવી લાવું.
બરોબર,
અમારા ભાઈ બે જણા થઈને બે કોક કરી ના જ છીએ. તે હું બોલાવા આવ્યો, તમે હેડો અંગાત આપણે તમારે જે બે શબ્દ કહેવાય કહેજો.
કશું વાંધો નહીં, આપડે સારું થતું. શું વાંધો, લાડો હું કહી દઉં તાર.
હા તો હેડો તાર. હા
તે કેવું આમ સોડી વાળા, આમ સોડી બોડી હારી
આવું તો હજુ તો હગું લઈને જ આયા.
એવું છે?
હજુ આપણે જઈએ જોઈએ તો આપણે હજુ ખબર પડે ને કે ચેવું છે ચેવું નહીં.
હા બરોબર
આ તો ખાલી વાત લઈને આયા રે.
બરોબર, વાંધો નહીં, આપડે તમારો વખો તો પડે છે, અમે રોટલા બોટલા કરવાનો તાન થઈ
બધું રીતે લુગડો ધોવાનો, રોધવાનો, બધો બધો વખો જ પડે ને તાર.
તાન આમ તો ભાઈ આપડે હોય ને તો સારું યાર.
હા તો
અને અમે જુગાભાઈ ને થઈ તો જઈએ ને ઉંમર યાર.
હા એમની ઉંમરે થઈ ગઈ તાન પર ઉંમર થઈ ગઈ, હવે થોડી ઉંમર વધારે થઈ જાય તો સંબંધ ના થાય તો પછી આપણે તો વખો નહીં અમારે તો એને તો.
તાન તો આપડે જો પાકું થતું હોય ને તો બે દાડા વિવાહ કરી નાખીએ.
હા કશું વાંધો નહીં,
હું બેઠો ટેકો હું કરી, તમારે ટેન્શન નહીં લેવાનું.
તો તો સારું તો તો તાન.
તો કીધું
હા
તો મહેમાન,
હા બેઠા મહેમાન.
હા મહેમાન, બસ શાંતિ.
હો ચેવો
ઓળખાણ નહીં યાર, ક્યાં ગામના હોય ના
આપણો હોય ના જ છીએ. હા શંકરભાઈ અમારે સારી રીતે ભાઈબંધી પહેલા જ બે બે એટલે અમારે એક વાત હતી થઈ હતી ને કે આ તે શંકુબા મને વાત કરી કે મારા છોકરાની ઉંમર થઈ ગઈ અને મારા પપ્પા ભાઈબંધને છોડીને ફોન આવ્યો હતો યુવાનો કે મારા છોરી કુંવારી છે કે તમારા નજરમાં છોકરો થવું કરાવજો.
હોય. હમ બરોબર
મને શંકુબા છોકરો હોય એટલે તમે વાત કરાવી દઈએ આપણે.
બરોબર.
આ બધું થવાનું તને એમાં કરું વચમાં. આ વાત
તો સોરી એવું કરે ઘેર ને ઘેર કર કોઈ
હા એ તો કેના કે તાર દઈને મોમા નીકળે બે ત્રણ દાડા.
મામા ઘેર જઈ.
ઓ એટલે હું કાલ વાત કરી, હું કહું વાત કરું એટલે કે તાર સોળી બે દાડા મવાન ઘેર રહ્યો એમ કીધું. હું કહે એ તો હું નરવાનું બે દાડા
હમ કશો વાંધો નહીં, આપણે હારી હોય તો કરી નાખીએ.
હવે મારે ખાલી આ ચિંતા કે ઓન છોકરો ગમારો નહીં તો ભરેલો હતો.
ના ના ગમાશે છોકરો, ચમ નહીં ગમારે? એમને જો વખો છોડી હારી હે, પણ અમે કેવું હોય તો શંકાબા ને મારા ભાઈને એમને થોડો વખો પડે યાર, કોઈ હ નહીં રોધવા વાળો, કામ કરવા કોઈ હ નહીં, એટલે
હા તે ભાઈ સોળી તો હારી હે. હમ હમ હા એટલે હું એ એ વિચાર્યું, હું કહું કોઈ કોમ કરવાનું નહીં તો હોણસ કરાવું, બીજા કોઈ કરાવવું નહીં.
હમ છોકરો નોકરી કરે અને કેતું ન કરે એમ બધું ધંધો કામ ચાલુ જ થઈને.
હમ બરાબર.
અને આટલું અમારે થઈ જાય ને મારે તો બહુ સારું, અમારું બધું વખો મટી જાય ને યાર.
હમ
આટલું તમે કરાવો તો સારું, બહુ
એટલે આપણે ફાઇનલ જ કરી દીધા તો રાજી ને તમે બધા
ફાઇનલ જ કરી દઈએ અમે અમે
હવ રાજી. એક કામ કરો, મને જોવા
જોવા જ લઈ જવાય.
હવે જોવું તો પડે ને, જોયા વગર તો ને છોકરાને છોડીને સેટિંગ થાય તો છોકરાને છોડીને જોવું પડે ને.
હા, અને હું
હવ તે એવું કહો તો હું ફોન કરીને વાતચીત લઈ લેવી હોય ભાઈ.
હમણાં વેવાણીઓ ગરબડ તો આપણે જોઈએ ને ત્યાર બાદ.
તાને
હા તે લઈ લે વાત બી.
હા,
હા હેડો.
હા તે શંકરબાબુ કરશું કે રહો
તમે કે
ફોટો બતાવી દો તમારે છોડીને જોવો હોય તો.
જોયું ને, તમે જોતા તો છોકરાનું ટોકો પાડું કે તમારે જોવાનું હમણાં જોવાનું લોઢી રહે નહીં.
હા બોલાવો છોકરા બોલાવજો, બતાવી દો ફોટો. હા તે તમે છોકરા બોલાવી દો, હું જોઈ લઉં અને ફોટો પાડ લઉં, પછી તો જઈને બતાવી આવું. હું મારે હેડિંગ જવા થાય, બાઈક જ નહીં મારા
ઓ જીગો,
એવું તે છોરી ફોટો બોટો લાયા હતા?
તાનું. આ રે ના આ રે લે આ સન કેવો દેખાય?
છોરી તો સારી છે શંકુભાઈ.
હારી ને જો અસંગ ભાઈ જો.
હા જોડી હારી.
છોકરાને ગમે અમારે શું હતો?
હા,
આવો તારા છોકરા બોલાવ જોઈ લઈએ.
બોલા કાકા, આ છોકરો મહેમાન.
અરે
હા
હાઈ બેટ વધી જઈએ છોકરા
હા એ વધી જાય દાડા છોકરો ઉંમર ઓછી છે પણ લાગે મોટો ખરો.
હા,
એવું. હા કાલ હતા આનો આ તો ઉંમર વધી જાય, તારે કેવું થઈ ગયું?
હા તો કાલે તારો છોકરો છે તાને તો છોકરાને ખૂબ ખવડાવવા બધું
હમ હવે શંકાભાઈ છોકરા લાડા આવ્યો એટલે
લાડ
લાડા ભાઈ કે
આ સોડી છે જોઈ લે.
થોડી દારી
હારી ને જોઈ લો તાન ફાઇનલ.
હા ને
હારો આટલો ભરજે ફોટો પાડ લો.
ફોટો પાડ,
એ આપણા બેઠે બેઠે પાલે એ તો એડિટિંગ કરવા હતા તો ફોટા એટલું એ આવી ગયું, એડિટિંગ કરી નાખ્યું બધાએ. આ કેવો ફોટો આવ્યો?
ફોટો બરોબર નહીં આવે ભાઈ, કયો ને યાર કોઈ
બરાબર.
આ જોઈએ ફોટો આવ્યો.
આ રીતે છોડી
અલે આવો, અલે આ રીતનો ફોટો ના પરાવાય, આ તો નહીં કોઈ હાલવાનો. આ તો હારો ઉપર કે ફોટો હારો પરાય કે?
આખી આખી ઓમ પૂરી.
ઉભો રહે. હા બરાબર ને જોઈ લ્યો.
હા, આવો ફોટો બરાબર.
બરોબર
આ બધું એડિટિંગ કરી લીધું.
હા
અત્યારે તો એડિટિંગ નું આવી ગયું છે મને, આ ડાઉનલોડ થઈ ગયું એટલે હા હા હું દેખાય જુઓ સન.
મસ્ત બરોબર.
હાલે દાદા હું હવે તાર નીકળું તો વાત કરી લઉં.
હા, વાત કરી લે બરાબર.
હા જો વાત કરી લ્યો અને
હો
હા
જેવું હોય એવું ફોન કરીને કહેજો.
આપણે ફાઇનલ જ કરી ઇન જે ડોહો કરે જ થઈ ગયું.
બરાબર.
તો આજે પૂછી જોજો.
હવે તો લેટ હતા હું નીકળું.
હા જો આવજો ના.
હા જો હો, હા,
હા મળીએ તારા હવે કાલ. હવે હજી ફોન કરીને જે હોય ફાઇનલ કરી.
ફાઇનલ કરીએ છીએ, અમે આવી છીએ.
એ હા.
આવી તો અમે તમે આવી જજો.
જો અને જમ બનાવ ઉતાવળ કરજો.
એ હા, ઉતાવળ એટલે ઈવાને ઉતાવળ જ છે, જલ્દી જ છે ઈવાને.
હા છોકરા, આવું જો આવું હગું બગું થઈ ગયું બરાબર, આવું ખાલી ઊંધાય બુંધાય કરતો નહીં.
હા ના કાકા યાર, તમે જોઈ યાર એટલે ફાઈનલ ફાઈનલ ફાઈનલ.
ફાઈનલ ને? હા, ઊંધાય ના કરતો.
આ થોડું વ્યવસ્થિત રહેવાનું.
હા,
શું કીધું?
હા, આ વ્યવસ્થિત છું, જુઓ કપડા બપડા ઠોક્યો જ છું.
વ્યવસ્થિત રહેવાનું. હા, કમ્પ્લીટ રહેવાનું, કારણ કે અત્યારે તો જમાના પ્રમાણે આપણે હેડવું પડે.
અને આ જેવું બધા ભોગા મારતા વાર નહીં કરતા. આ તે કોઈ સારું થતું હોય તો ફરતે ઘેર જઈને કઈ આવું.
હમ
કાકા હું વરાજા બને
ઘેર જઈને વરરાજા
હા, વરાજા વરાજા વરાજા
વરાજા વરાજા.
વરરાજા બનવાનું.
વરાજા.
ચિંતા ના કરે તું, તાર તારો કાકો બેઠો ટેકો
હા,
અરે હા કાકા, જો કાકાની વાત નહીં થાય હો.
કરશે. શું કીધું?
ના થાય ને.
કાકા ઘોડી લાવવાની ઘોડી.
ગોરી ગોરી પર બેહવાનું તાર, તું તાર ટેન્શન ના લે.
અલ્યા શંકાભાઈ તો કઈ ના આવ્યું, પણ આ હવે ઢોલિયા કેવા બાજુ રહી ગયો. વાત તો પાકી જ છે હવે, સમજી લે કે પાકા જેવું જ છે ને. પણ મારું મન ઢચું પચું ઢચું પચું થાય છે, એવું થાય હવે. એટલે લાય વાત તો કરીએ, પણ બીજું કે વાત વાત કરીને પછી આવું હવે કેવું બોલ ભાઈ, કેવું હવે પેલી વાત શું કરી?
હા, કેવો ડોલભા? એ વાત તું.
એટલે વાત કરી એટલે કે આપણે વાત નથી કરી સોરી બાબતની, તમે કે મારે સોરી નાબૂદ કરાવી એ વાત આ તો હું ફાઈનલ કરીને આવ્યો.
હોવે હોવે. ચોકન.
આ આપણા શંકુબા રે ને આપણા બહાર અમારી યુવાન છોકરા અંગે હવે છોકરો બા ભણેલો કોલેજ બોલેજ કરેલી, અત્યારે ખેતી કરે.
હોવે. હા, એ હારું આપણે કરી દઈએ એવો હતો.
અત્યારે તને એવું કરું કે ફાઈનલ તમારે
હા, પણ આપણો વાત આજે આપણે થોડી બોબડી હોય એનું થાય છે.
એ તો હાલ બાર પાર પાર દેવો પાર દેવાનું, ના પાવ રવા દેવાનું
ના, ત્યાં ચોખવટથી ધંધો કરવો પડે નહીં.
એવું તો પછી
પૂછી જોઈએ તો આપણે કેવું ગોઠવ્યું તે જવાનું, જોવા નહીં જવું પડે.
એટલે મોદી અને હાલીમ કઈ આવ્યું કે ભાઈ જો આ બાબા પકડ છે ફોટો લઈ ગયો, ફોટો ફોટો બતાવે, તમે જો આ સોડી બરાબર છે, સોડી તો સારી.
હોવે. હા,
અને વળી મને એમ કીધું કે તમે પૂછી માં હજી ફોન કરજો, એટલે જેવું હોય આપણે કાલ ફાઈનલ કરી દઈએ, કાલ જે કરવું હોય ચોલો બોલો જે કરવું કરી દઈએ.
એટલે કાલ કાલ આપણે જઈએ ના આવે. હા, હવ
એવું કરું અત્યારે આ છોકરો તમે જોઈ લે, તો આ છોડીને બોલાવો.
તો થોડી વાર તો રહે તે મોમન ક્યાં રહે શું આવે
હજુ તે દાની આવી જ નહીં. આ જો કેવી દેખા છોકરો હારો ને
તો પણ સારો છે. તે આપણે ફોન કરીને કહી દે. હા, હવ આપણે જઈએ જોવા કાલે આપણે બે ફેર.
હમ એવું કરું હાલ જ નથી દેવું ફોન.
હવ હવ ફોન કરો તમે જઈએ.
હા બરાબર, એટલે હું ફોન કરું.
કરો ફોન.
હલો, હા શંકરબા બોલે? હા, પેલો આપડે સોડીની વાત ફાઇનલ જ છે, હગાની તો. હવ ઈ કન જ બે આવ્યો, એને જોડી જ છું. એટલે ઈવાને કીધું કે તમે તને ફોન કરીને કહી દે ફાઇનલ જેવું હોય એવું. અરે તમે કહેતા હોય એવું કરીએ, બોલો. કાલ રાખવું હો? હવ અત્યારે રાખો તો અત્યારે આવીએ. ના અત્યારે બહાર ગયા, હવે તો કાલ રાખો દે. હવે તો કાલ આવી જાઉં. હવ બીજું બધું તો તારે કમ્પ્લીટ ને? હવે તે કાલ રાખો તને. એ હારે હા. એટલે તારે અત્યારે બહાર જાય છે, કાલ કીધું.
કાલ ઘેરો.
કાલ રાખો તારે જે હોય એવું. આ સોડીને તો કમી બમી જ નહીં ને?
તો તો બીજું શું કામ? આ બોબી હે તાર બીજું શું કામ?
એ જ કમી. હવે તો વાત કરીએ ત્યાં
કરી દેવાની યાર, કરી જ દેવાનું, ચોખ્ખું કરી દેવાની હોય.
એવું કરું?
હવ.
અરે એવું કરે કઈ દેવું તને જે તો હોય થાય થઈ બચે.
જય માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવે છે. આ વિડીયો જોઈને કોઈને ખોટું લગાડવું નહીં અને અમારી Chamunda Official G J two માં લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
અને મિત્રો, જ્યાદા જ્યાદા શેર કરો અને લાઈક કરો, ઢગલો કરો અને આવાના વિડીયો જોવો હોય તો શેર કરો આગળ.